ગુજરાતની ભવાઈ આશરે 700 વર્ષ જૂની વિશિષ્ટ પ્રકારની નાટ્યકલા છે, જેની શરૂઆત અસાઈ ઠાકર દ્વારા થઈ હતી, જેમાં ઓછા ખર્ચે લોક શિક્ષણ સાથે મનોરંજન કરતી આ નાટ્યકલાને સોલંકી યુગમાં પ્રોત્સાહન અપાયું. ભવાઈમાં હળવી શૈલીની રમૂજો, ભૂંગળ વાદ્ય સાથે સંગીત પ્રધાન નાટકો અને રામદેવનો વેશ, ઝુંડા ઝૂલણનો વેશ, કજોડાનો વેશ, સામાજિક કુરિવાજોનો પ્રતિકાર વગેરે જેવી વિશેષતા હોય છે. ગુજરાતમાં ભવાઈ ભજવનાર ભવાઈયાઓ ભૂંગળ વગાડીને માતાજીની સ્તુતિ કરે છે તથા ભવાઈ જેવા નાટ્ય પ્રયોગો દ્વારા કન્યા કેળવણી, બેટી બચાવો વગેરે કાર્યક્રમો રંગલા રંગલી જેવા પાત્રો દ્વારા ભજવાય છે. ગુજરાતના લોકનૃત્યો અને આદિવાસી નૃત્યો. ગુજરાતના લોકનૃત્યો. ગુજરાતની ઉત્સવપ્રિય પ્રજાની વિવિધ કોમોની અને જાતિઓમાં રૂઢિઓ, રીત રિવાજો અને પરંપરાઓ મુજબના લોકનૃત્યો જોવા મળે છે. ઉદાહરણ તરીકે રાસ દાંડિયા, ગરબા, ભવાઈ, પઢાર, ટિપ્પણી લોકનૃત્યો વગેરે. આ નૃત્યો તહેવારો, લગ્ન પ્રસંગો, મેળાઓ વગેરે પ્રસંગોએ જોવા મળે છે. આદિવાસી નૃત્યો. ગુજરાતમાં આદિવાસી નૃત્યો વર્તુળાકારે ફરતા ફરતા ઢોલ અને મંજીરા, થાપી, તૂર, પાવરી, તંબુરા વગેરે વાજિંત્રો સાથે સ્થાનિક બોલીમાં ગાવાની સાથે જોવા મળે છે. આવા નૃત્યોમાં ચાળો તરીકે જાણીતા નૃત્યમાં મોર, ખિસકોલી, ચકલી જેવા પક્ષીઓની નકલ હોય છે. ડાંગમાં માળીનો ચાળો તથા ઠાકરિયા ચાળો નૃત્ય જોવા મળે છે. ભીલ અને કોળી જાતિઓમાં શ્રમહારી ટિપ્પણી નૃત્યમાં જાડી લાકડી નીચે લાકડાના ટુકડા જડીને જમીન ઉપર અથડાવી તાલ દ્વારા સમૂહ નૃત્ય કરવામાં આવે છે. ગુજરાતના આદિવાસીઓ હોળી જેવા કેટલાક તહેવારો, લગ્નો, મેળાઓ તથા દેવી દેવતાઓને ખુશ કરવા માટે નૃત્યો કરતા જોવા મળે છે.